જૂનાગઢના સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થામાં અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો 24 કલાક નિવાસ કરે છે, ત્યારે હોળીના તહેવાર નિમિત્તે જૂનાગઢના લેફ્ટનન્ટ કર્નલ વિજયકુમાર મિશ્રા તેમના પરિવાર સાથે ખાસ મુલાકાત કરી હતી. સંસ્થામાં નિવાસ કરતા અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો કે જેનું કોઈ નથી તેવા અનાથ બાળકો સાથે હોળીની ઉજવણી જૂનાગઢના કર્નલ વિજયકુમાર મિશ્રા તથા તેમના પરિવાર સાથે કરી હતી. હોળીના પાવન તહેવાર નિમિત્તે સંસ્થાના દિવ્યાંગ અનાથ બાળકોની આરતી ઉતારી કર્નલ સાહેબ દ્વારા બાળકોને મિષ્ઠાન, ફરસાણ વગેરે આપી બાળકોને ખુશ કર્યા હતા.
जिन्होंने मुझे इस अद्भुत जगह के बारे में बताया और आज मुझे यहाँ पे होली के दिन आने का सौभाग्य मिला। श्री हरि की कृपा से साक्षात श्री हरि के दर्शन इतने ढेर सारे, और मैं आभार व्यक्त करता हूँ संस्था का, उन लोगों का जो लोग इनको चला रहे हैं, क्योंकि ये सेवा आधा एक घंटा तो हो सकती है, लेकिन पूरा जीवन उन लोगों के लिए जो कि इस स्थिति से गुजर रहे हैं, ये एक असंभव कार्य है और जिस कार्य को ये साक्षात ईश्वर लोग यहाँ पे कर रहे हैं और साक्षात ईश्वर की सेवा कर रहे हैं। तो मैं आभार व्यक्त करना चाहूँगा संस्था का, जिन्होंने होली के दिन यहाँ आने का सौभाग्य दिया और इन बच्चों के साथ में थोड़ा सा समय बिताने का सौभाग्य दिया। धन्यवाद।
હેપી ધૂળેટી અને હેપી હોલી નિમિત્તે આપણી સંસ્થામાં આજે જે 87 દિવ્યાંગ બાળકો છે, આપ બધાને ખ્યાલ છે એમ અતિ ગંભીર દિવ્યાંગ બાળકો છે. મારા પરિવાર દ્વારા દરેક તહેવારો અને પ્રસંગો સંસ્થામાં અમે ઉજવીએ છીએ, ત્યારે આજે પણ ધૂળેટી નિમિત્તે અલગ અલગ પ્રકારની પિચકારી, બાળકોને ગમે એવો કલર અને પિચકારી લઈ અને બાળકો સાથે ધૂળેટીનો પર્વ ઉજવવામાં આવેલ. ખાસ આજે જુનાગઢના કર્નલ ઉપસ્થિત રહી, તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા. બધા દિવ્યાંગ બાળકોને આરતી ઉતારેલ, બધા દિવ્યાંગ બાળકોને મીઠાઈનું વિતરણ કરેલ, તેમની સાથે ફૂલો લઈ અને બાળકોને એક ભગવાનના રૂપમાં એમણે જોઈ અને દિવ્યાંગ બાળકો સાથે અને મારા પરિવાર સાથે હોળીનો ઉત્સવ ઉજવવામાં આવેલો. તેમના સહપરિવારનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. દિવ્યાંગ બાળકો એક ભગવાનનું રૂપ છે, ત્યારે આજે આ તહેવારમાં પણ દિવ્યાંગ બાળકોની મારી સંસ્થા ખૂબ ખૂબ હર્ષ ઉલ્લાસથી ધૂળેટીનો પર્વ ઉજવવામાં આવેલ.
પ્રકાશ દવે સાથે અગ્નેશ ભટ્ટ, Divyang News, Junagadh.